નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિશ્વની દરેક વ્યક્તિ ભવિષ્યમાં શું થવાનું છે તે જાણવા માટે ઉત્સુક છે. વૈજ્ઞાનિકો પણ ભવિષ્યની ઘટનાઓ પર સંશોધન કરતા રહે છે. તમે ફ્રેન્ચ પૈગંબર નાસ્ત્રેદમસની વાર્તા ઘણી વાંચી હશે. હવે લિવિંગ નાસ્ત્રેદમસ તરીકે ઓળખાતા બ્રાઝિલના ભવિષ્યવેત્તા એથોસ સાલોમે સૂર્ય વિશે એક ભવિષ્યવાણી કરી છે, જે સાચી સાબિત થઈ શકે છે. એથોસ સાલોમે દાવો કર્યો છે કે તેમની આગાહીની ઘણી આગાહીઓ સાચી પડી છે. એથોસ સાલોમે વર્ષ 2024ના સંદર્ભમાં દાવો કર્યો છે કે આ વર્ષ એલિયન, રોબોટ વિદ્રોહ અને વૈશ્વિક વિનાશ સાથે માનવ ઇતિહાસમાં એક નવો અધ્યાય આવશે, પરંતુ તેણે ઘણી આશાઓ પણ વ્યક્ત કરી છે. એથોસ કોવિડ રોગચાળા, વર્લ્ડ કપ ફાઇનલ, યુક્રેન પર હુમલો અને રાણી એલિઝાબેથના મૃત્યુની આગાહી કરી હોવાનો દાવો કર્યો છે. હવે તેણે વર્ષ 2024 માટે એક નવી આગાહી કરી છે, જે મુજબ 3 દિવસ અંધકાર રહેશે. એક રિપોર્ટ અનુસાર એથોસે સોલોમે કહ્યું હતું કે વર્ષ 2023માં પૃથ્વી પર સોલર ફ્લેર આવશે. કોરોનલ માસ ઇજેક્શન પૃથ્વી તરફ આગળ વધી રહ્યું છે. તમને જણાવી દઈએ કે સૂર્યમાંથી ચુંબકીય ક્ષેત્ર અને પ્લાઝમા માસની બહાર નીકળવાને સીએમઈ કહેવામાં આવે છે. આવું દર થોડા દિવસે થાય છે, પરંતુ પૃથ્વી પર તેની બહુ અસર થતી નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.